રાજકોટમાં આવેલ સિદ્ધિ વિનાયક ગણપતી રાજાના સુવર્ણ મંદિરે ગણેશ ચતુર્થીની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ત્યારે ગણેશ મહોત્સવના પ્રથમ દિવસે સિદ્ધિ વિનાયક ગણપતિ રાજાના સુવર્ણ મંદિરે મહાઆરતીમાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. સિદ્ધિ વિનાયક ગણપતિ રાજાના મંદિરે હજારોની સંખ્યામાં લોકોએ દર્શનનો લાભ લીધો હતો.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. શ્રી સિદ્ધિવિનાયક મંદિરના આચાર્ય શ્રી કમલેશભાઈ પંડ્યા. ભાદરવા સુદ ચોથ એટલે ગણપતિ ઉત્સવનો દિવસ છે. આ દિવસે જે કોઈ ગણપતિની પૂજા કરે, મંત્ર જાપ કરે, વ્રત કરે, તપ કરે, તેમની દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. આવું ગણેશ પુરાણની અંદર લખાયેલું છે. આજે તમે જે દર્શન કરો છો એ દર્શન એટલે સિદ્ધિવિનાયક મંદિર, જે રાજકોટમાં કાલાવડ રોડ ઉપર વોકાળ હોસ્પિટલની બાજુમાં આવેલું છે, જે કિરીટભાઈ કુંડલિયા પરિવાર દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે. વાસ્તુના નિયમ પ્રમાણે નિર્માણ કરેલું છે. ત્રણ ખંડની અંદર આ મંદિર બનાવેલું છે. બે ખંડ જમીનની અંદર રહેલા છે અને ત્રીજા ખંડમાં ગણપતિ ભગવાન બિરાજમાન છે. આ મંદિરની અંદર વાસ્તુના નિયમ પ્રમાણે ખીલાસરી વગર કેવળ પરંપરા અને વાસ્તુના અનુસંધાને બનાવેલું છે. આ મંદિરની વિશેષતા એ છે કે દર ભાદરવા સુદ ચોથના દિવસે એટલે ગણેશ ઉત્સવના દિવસે દરેક સામાન્ય જનતાને મંદિરમાં અંદર જઈ ગર્ભગૃહમાં ભગવાનના ચરણ સ્પર્શ કરવાનો અવસર આપવામાં આવે છે. તેમજ નવું વર્ષ જ્યારે આપણું પ્રારંભ થાય હિન્દુ ધર્મનું, એમાં લાભ પાંચમના દિવસે આપણા વેપારી ભાઈઓ પોતાના વ્યાપારનો પ્રારંભ કરતા હોય છે. તો બધા વ્યાપારી ભાઈઓને ધનનો લાભ થાય એ અનુસંધાને દરેક મંદિરની અંદર લાભ પાંચમના દિવસે મીઠાઈની પ્રસાદી, ફળની પ્રસાદી મળે, પણ આ મંદિરની અંદર લાભ પાંચમના દિવસે મીઠાઈની પ્રસાદી, ફળની પ્રસાદી તો મળે છે, સાથે સાથે ધનલક્ષ્મીની પણ પ્રસાદી મળે છે. જે દશેરાના દિવસે, નવરાત્રિના દિવસે અમે ગણપતિના ચરણમાં ભગવાનના સિક્કા પધરાવીએ, તેમના શ્રી સૂક્તના પાઠ કરીએ, ગણપતિના પાઠ કરીએ અને લાભ પાંચમના દિવસે જેટલા પણ ભક્તો આવે તે બધા ભક્તોને અમે તે પ્રસાદી સ્વરૂપે ધનલક્ષ્મી આપીએ છીએ. આજે ગણપતિ ઉત્સવ નિમિત્તે દર વર્ષે અહીંયા માનવ ભક્તજનોની સંખ્યા અનેક ગણી વધતી જાય છે. આજે સવારથી લઈને અત્યાર સુધીના સમયની અંદર 8થી 9 હજાર ભક્તોએ દર્શન કરેલા છે અને હજી પણ પ્રવાસ સતત ચાલુ છે. રાતના 11 વાગ્યા સુધી આપણે દર્શન પ્રારંભ ચાલુ રહેશે.
જય ગણેશ. મારું નામ કાર્તિક કુંડલિયા છે અને મારા ફાધર કિરીટભાઈ કુંડલિયા અહીંના ગણપતિ મંદિર સિદ્ધિવિનાયકના ટ્રસ્ટીઝ છે. દર વર્ષે એક જ દિવસ વિનાયક ચતુર્થીના દિવસે ભક્તો માટે અમે ખાસ ગર્ભગૃહ ઓપન કરીએ છીએ અને ચરણ સ્પર્શનો લાભ આપીએ છીએ. સવારથી રાત સુધી ગણીએ તો 10થી 15 હજાર ભાવિકો આરામથી. આજે જલારામ ચીકી દ્વારા ચીકીનો પ્રસાદ છે.